તો ખેડૂત ભાઈઓ, આપણે આ વર્ષમાં ધિરાણમાં જે વધારાની સરકારે, કેન્દ્ર સરકારે બજેટ બેઠકમાં જે જાહેરાત કરી એના મુદ્દે આપણે જે કાંઈ અત્યારે ચર્ચા કરવાની થતી હોય એ ચર્ચાના પાયાના રૂપમાં નાબાર્ડ સાથે, નાબાર્ડના અધિકારીઓ સાથે આપણે સંપર્ક કર્યો અને આપણે એવું પણ વિચારતા હતા કે પાયાની સહકારી મંડળીઓ જે કાંઈ હોય છે એમના સુધી વિગતો કેટલી પહોંચી છે અને કેવા રૂપમાં પહોંચી છે કે જેના આધારે આપણે જ્યારે એપિસોડ તૈયાર કરીએ ત્યારે માહિતીના રૂપમાં એમાં કશું ઘટતું ન હોય, અને એવા હેતુથી આજે આપણે એક એવી સંસ્થામાં આવ્યા છીએ કે જે સંસ્થા ખેડૂતોને પાયાનું ધિરાણ કરે છે અને આ સંસ્થાનું વાર્ષિક ધિરાણ પોતાના ખેડૂતોનું કેસીસી ધિરાણ લગભગ સાડા સાત કરોડનું છે. સાથે આ સંસ્થા પાસે સભાસદોની સંખ્યાનો આંકડો સાડા છસો સભાસદોનો છે અને સો વર્ષ જૂની આ સંસ્થા છે. એટલે આ સંસ્થાનું આજે બોર્ડની બેઠક હતી, એટલે બોર્ડ બેઠકમાં આપણે એમની પાસે વિગતો માટે જે આવ્યા છીએ એ વિગતો આપણને જ્યારે આ સંસ્થા તરફથી આપવામાં આવી છે ત્યારે આ નાબાર્ડ તરફથી સંસ્થાઓને જે વિગતો આપી છે એ વિગતો આ કાગળમાં સમાવિષ્ટ છે અને આ તમામ વિગતોની ચર્ચા આપણે આપણા વિડીયોના મુખ્ય પાર્ટમાં હવે પછી આગળ કરીએ. સાથે સાથે જે સંસ્થામાં આપણે આજે આવ્યા છીએ આ સંસ્થાના જે સંચાલકો અહીંયા બેઠા છે આ બધાનું પણ આપણે એક સામાન્ય ચિત્ર જોઈ લઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણું કૃષિ ધિરાણ જે પાક ધિરાણ છે દર વર્ષે આપણને ખેડૂતોને આપવામાં આવે છે અને દર વર્ષે આપણે એનું ચૂકવણું રિફંડના રૂપમાં કરવાનું જે કાંઈ થતું હોય છે એ આપણા કૃષિ ધિરાણની રકમ આપણા પાક પ્રમાણે જે કોઈ પાક પર એક હેક્ટરે પ્રતિ હેક્ટર દીઠ જેટલું ધિરાણ મળતું હોય સ્વાભાવિક રીતે એને આપણે જોઈએ મુખ્ય પાકોના આધારે તો કપાસ જેવો આપણો પાક છે, મગફળી જેવો આપણો પાક છે, તો કપાસમાં એક હેક્ટરે એક લાખ રૂપિયાથી લઈ અને એક લાખ ને દસ હજાર રૂપિયા સુધી, મગફળીમાં પંચાણું હજાર રૂપિયાથી લઈ અને એક લાખ પાંચ હજાર કે એક લાખ દસ હજાર સુધી દરેક જિલ્લા સહકારી બેંકોના પોતપોતાના સ્કેલ ઓફ ફાઇનાન્સ પ્રમાણે જે આપણને ધિરાણ મળતું હતું એ ધિરાણના આધારે ત્રણ હેક્ટર જમીન ધરાવતા ખેડૂતને લગભગ ત્રણ લાખ રૂપિયા આસપાસની રકમ આપવામાં આવતી હતી. હવે ત્રણ હેક્ટરથી જેને વધારે જમીન હોય કે કોઈ ખેડૂત પાસે ચાર હેક્ટર જમીન છે તો ચાર હેક્ટર જમીન જે ખેડૂત પાસે હોય એમને પણ ત્રણ લાખ રૂપિયાનું ધિરાણ મળતું હતું સાત ટકાના વ્યાજ દરથી. કોઈ ખેડૂત પાસે પાંચ હેક્ટર જમીન હોય તો એ ખેડૂતને પણ ત્રણ હેક્ટરના હિસાબથી ત્રણ પોઈન્ટ વીસ હેક્ટરના હિસાબથી જે કાંઈ ધિરાણ મળતું હતું એ ધિરાણ આ વર્ષમાં વધારે આપવામાં આવશે એવી સરકારે, કેન્દ્ર સરકારે બજેટ બેઠકમાં નાણામંત્રી મારફત જે જાહેરાત કરી એ જાહેરાતનો અમલ આ વર્ષમાં થશે કે કેમ એ આખી જે ચર્ચા ચાલી અત્યાર સુધી અને આખરે અત્યારે જ્યારે માર્ચ મહિનો પૂરો થઈ ગયો અને આપણે જે કાંઈ વીતેલા વર્ષનું ધિરાણ લીધેલું હતું એ ધિરાણ જ્યારે બેંકો કે મંડળીઓને આપણે રિફંડ કર્યું, આપણા ખાતાઓ ક્લિયર કર્યા, હવે આપણે એપ્રિલ મહિનામાં જ્યારે નવું ધિરાણ લેવાનું છે ત્યારે આપણને ગયા વર્ષની કેસીસી ધિરાણ સિસ્ટમ પ્રમાણે જ ધિરાણ મળવાનું કે સરકારે કે બજેટ બેઠકમાં કરેલી જાહેરાત પ્રમાણે વિશેષ ધિરાણ મળવાનું, આ સવાલ ખૂબ અગત્યનો હતો અને એના ઉપર આખા દેશમાં જે કાંઈ ચર્ચાઓ થઈ એમાં દરેક ચર્ચા કરતા હોય ક્યારેક ક્યારેક પોતપોતાની રીતે જુદા જુદા અનુમાનો લડાવ્યા અને આપણા સુધી જુદી જુદી વાતો પહોંચાડી. પણ આખરે સહકારી ધિરાણ માળખું જે છે આપણું, એ સહકારી ધિરાણ માળખાને અત્યારે સૂચના સરકાર તરફથી કેવી છે, આ સૌથી અગત્યની બાબત છે. હવે અત્યારે જે સ્થિતિએ નવા વર્ષના ધિરાણનો આદેશ સહકારી માળખામાં જે આવી ચૂક્યો છે, એપ્રિલ મહિનો શરૂ થયો છે ત્યારે, તો એ આદેશ કેવા પ્રકારનો છે અને કોના તરફથી આ આદેશ આપવામાં આવે છે? તો સૌથી પહેલા કેન્દ્ર સરકારના જે કાંઈ જાહેરાતના આંકડાઓ છે પાંચ લાખની મર્યાદા સુધી પહોંચાડવાના, એ આંકડાઓ પ્રમાણે સરકારને અમલ કરવો હોય તો પણ સરકાર પોતાના નાણાં વિભાગ તરફથી સહકારી ધિરાણનું કામ કરતી દેશની સૌથી મોટી બેંક એટલે કે NABARD, National Bank for Agriculture and Rural Development Bank, આ બેંકને પોતાના તરફથી એક આદેશ આપે અને એ જે આદેશ આપે એ આદેશના આધારે નાબાર્ડ દેશના જુદા જુદા ભાગોમાં જુદા જુદા પાકો પકવતા જે કોઈ આપણા ખેડૂતો છે, આ તમામ ખેડૂતોની વીતેલા વર્ષો દરમિયાનની પાક ધિરાણની જે કાંઈ રકમ હોય છે સિઝન વાઇઝ, એ રકમમાં ક્યાં કેટલો ફેરફાર કરવાનો છે અને કેટલા ફેરફારના આધારે ખેડૂતોને, એટલે કે જે ખેડૂતો મોટી જમીન ધરાવે છે, ત્રણ પોઈન્ટ વીસ હેક્ટરથી વધારે જમીન ધરાવે છે, આ ખેડૂતોને લાભ પહોંચાડવા માટે કેવા રૂપમાં ફેરફાર કરવાનો જરૂરી છે અને કેવા રૂપમાં ફેરફાર કરીને ખેડૂત સુધી લાભ પહોંચાડી શકાય એ આખે આખું માળખું ગોઠવવાનું કામ જે છે એ નાબાર્ડનું છે. એટલે કે જેટલી જેટલી બેંકો ધિરાણ કરે છે, પછી એ આપણી કૃષિ સહકારી બેંકો હોય કે કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકો હોય, નાબાર્ડને સરકારે આદેશ આપ્યો છે અને નાબાર્ડ એને માટે કામ કરી રહ્યું છે અને જે કામગીરી નાબાર્ડ કરી રહ્યું છે એ કામગીરી નાબાર્ડ ક્યાં સુધીમાં પૂરી કરશે આંકડાઓ સાથેની, અને પૂરી થયેલી કામગીરીના આધારે નવેસરથી ધિરાણના આંકડાઓ બદલવાનો કાર્યક્રમ ક્યારે અમલમાં આવશે, આવી કોઈ સૂચના નાબાર્ડ તરફથી કૃષિ ધિરાણના મુદ્દે હજી સુધી થઈ નથી. હવે અત્યારે જે પ્રમાણે સહકારી બેંકો અને સહકારી મંડળીઓને આપણે આપણું ગયા વર્ષનું ધિરાણ રિટર્ન કર્યા પછી નવું લેવાનું જ્યારે શરૂ થશે એપ્રિલ મહિનામાં, ત્યારે આપણી દરેક જિલ્લાની જિલ્લા સહકારી બેંકો સુધી નાબાર્ડ તરફથી જે સૂચના આવી છે લિખિતમાં, એ સૂચના એવી છે કે ગયા વર્ષના ધોરણે જ તમારે આ વર્ષમાં અત્યારે ધિરાણ કરી દેવાનું છે ખેડૂતોને. હવે ધિરાણમાં જે આંકડામાં વૃદ્ધિ થવાની છે, રકમમાં જે વૃદ્ધિ થવાની છે, એ થનાર વૃદ્ધિ ક્યારે અમલમાં આવશે અને એ પ્રમાણે કોઈ વિશેષ ધિરાણ જે લાભાર્થી ખેડૂતો હોઈ શકે છે, જેમની પાસે મોટી જમીન હોય એવા ખેડૂતો, તો એમને વિશેષ ધિરાણ આગળના દિવસોમાં આપવામાં આવશે. હવે ક્યારે આપવામાં આવશે? એપ્રિલ મહિનામાં શરૂઆતી ધિરાણ ખેડૂત લેવું છે ખેડૂતે, તો એણે ગયા વર્ષના ધિરાણ માળખા અંતર્ગત જ ધિરાણ લેવાનું છે. પણ એમને બે મહિના પછી, ચાર મહિના પછી કે છ મહિના પછી નાબાર્ડ તરફથી એક સ્પષ્ટ નવું ધિરાણ માળખું જાહેર થાય અને એ નવા જાહેર થયેલા ધિરાણ માળખાના આધારે એમને વધારાની રકમ ધિરાણના રૂપમાં મળે, તો ત્રણ પોઈન્ટ વીસ હેક્ટરના બદલે સાડા ત્રણ હેક્ટર જમીન ધરાવતો ખેડૂત હોય તો એની રકમમાં એ પ્રમાણે ફેરફાર થશે. ચાર હેક્ટર જમીન ધરાવતો ખેડૂત હોય તો એના ધિરાણની રકમમાં એ પ્રમાણે ફેરફાર થશે. એનાથી મોટી જમીન ધારક ખેડૂતો જે કોઈ હોય એમના ખાતામાં એ પ્રમાણેના ફેરફારો કરવામાં આવશે, એવું અત્યારે નાબાર્ડ તરફથી જિલ્લા સહકારી બેંકોને કહેવામાં આવ્યું છે. અને જે સૂચના જિલ્લા સહકારી બેંકોને નાબાર્ડે આપી છે એ જ સૂચના પ્રમાણે દરેક જિલ્લાની જિલ્લા સહકારી બેંકોએ પોતપોતાની નીચેની સેવા સહકારી મંડળીઓને આ જ પ્રમાણેની સૂચનાઓ આપી છે. એટલે અત્યારે હવે પછીના દિવસોમાં કોઈ બેંક તરફથી એપ્રિલ મહિનાની પાંચ તારીખથી ધિરાણ શરૂ થશે, કોઈ બેંકમાં પાંચ તારીખ પછી ધિરાણ શરૂ થશે, પણ એપ્રિલ મહિનાની દસ તારીખ સુધીમાં આપણી તમામ જિલ્લા સહકારી બેંકો તરફથી પાયાની સેવા સહકારી મંડળીઓને ધિરાણ આદેશ આપી દેવામાં આવશે અને આપણી પ્રાથમિક ધિરાણ સહકારી મંડળીઓ પોતપોતાના સભાસદોને પોતાના લેવલેથી પોતે જે પ્રમાણે શાકપત્રકો તૈયાર કરેલા છે અને મંજૂર કરાવેલા જે શાકપત્રકો છે જિલ્લા સહકારી બેંકો પાસે, એ શાકપત્રકોના આધારે પોતપોતાના સભાસદ ખેડૂતોને અત્યારના સમયે ગયા વર્ષના ધોરણે ધિરાણ ખેડૂતોને આપશે. હવે જે કાંઈ વધારાની અપેક્ષા આપણી ખેડૂતોની, ખાસ કરીને જે મોટી જમીન ધરાવતા ખેડૂતો છે એમને સાત ટકાના વ્યાજ દરથી વધારાની રકમ મળે પાક ધિરાણના રૂપમાં, તો આ જે સાત ટકાનું જે વ્યાજ છે એ વ્યાજ આખરે સરકાર તરફથી ખેડૂતને રિટર્ન આપવામાં આવતું હોય છે. કેન્દ્ર સરકાર તરફથી જે રકમ આપવામાં આવતી હોય, રાજ્ય સરકાર તરફથી જે રકમ આપવામાં આવતી હોય વ્યાજ વળતરની, એ રકમ ત્રણ મહિને, ચાર મહિને કે પાંચ કે છ મહિને ધિરાણ ખેડૂતે ભર્યા પછી, વ્યાજ ખેડૂતે ભર્યા પછી સરકાર જ્યારે રિટર્ન કરે ત્યારે સહકારી મંડળીઓ જે છે એ સમયસર ખેડૂતના ખાતામાં પૈસા આપી દેતી હોય છે વ્યાજ વળતરના રૂપમાં. પણ કેટલીક રાષ્ટ્રીયકૃત બેંકો ક્યારેક ક્યારેક એમાં મોડું પણ કરતી હોય છે. આ બેંકો ક્યારેક ક્યારેક આપણા માટે સરકારે મોકલેલા નાણાં પોતાના ટેબલના ખાનામાં સંગ્રહી રાખે છે, અગર તો એનો ઉપયોગ કરી લે છે. અને એ જે ઉપયોગ થાય છે એ ઉપયોગના કારણે આપણા ખેડૂત સમુદાયને ઘણી બધી મુશ્કેલીઓ વેઠવી પડે છે. વારંવાર બેંકોમાં જઈ અને તપાસ કરવા છતાં ક્યારેક ખાતામાં પૈસા સરકારે આપી દીધા હોય તો પણ ખેડૂતના ખાતામાં બેંકોએ ન આપ્યા હોય એવું પણ કેટલાક કેસમાં બનતું હોય છે. પણ આ બધું એકંદર આપણા વહીવટની અને આપણા સામાન્ય વહીવટ જેને આપણે ગણીએ, આપણી નજીકનો જે કાંઈ વહીવટ હોય એ વહીવટની ક્ષતિઓ દરેક ક્ષેત્રમાં જ્યારે હોય ત્યારે નાણાકીય ક્ષેત્રમાં પણ આ પ્રકારની ક્ષતિઓ કામ કરતી હોય છે અને એ ક્ષતિઓનો ભોગ છેવાડાના માણસ તરીકે આપણે ખેડૂતો પણ બનતા હોઈએ છીએ અને બની રહ્યા છીએ. તો આજના દિવસે આપણે સીલિંગ વધારો એટલે કે ધિરાણની સીલિંગના વધારાનો જે કાંઈ મુદ્દો છે એ મુદ્દા પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌ એને માટે પૂરતા પ્રયાસો કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.